નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આજનો જે વિષય છે તે ખૂબ જ મહત્ત્વનો છે. મણકાના ડૉક્ટરોની ઓપીડીમાં આવતા દર્દીઓમાં એક ખૂબ જ બહોળો વર્ગ એવો છે કે જેમને X-ray, MRI, CT scan, blood test બધું જ કરાવેલું હોય, બધું જ નોર્મલ આવ્યું હોય, છતાં પણ દર્દીને કમરનો, પીઠનો કે ડોકનો દુખાવો થતો જ રહેતો હોય. ઘણા દર્દીઓ એવા છે કે જે અમારી ઓપીડીમાં આવે ને તો સામેથી જ કહી દે છે કે સર, B12ના ઇન્જેક્શન લઈ લીધા છે, વિટામિન D3ની અઠવાડિયે એક વખતવાળી ટેબ્લેટ પણ લઈ લીધો છે, પરંતુ હજી પણ દુખાવો ચાલુ જ છે. આમાં શું હોઈ શકે? દોસ્તો, તે જ આ વિડીયોનો વિષય છે કે માનસિક તણાવ, મતલબ કે મેન્ટલ સ્ટ્રેસ અને તેનો શું સંબંધ છે પીઠના દુખાવા, ડોકના દુખાવા કે કમરના દુખાવાની સાથે. દોસ્તો, સૌથી પહેલાં તો તમે એ જાણો કે માનસિક તણાવ અને ફિઝિકલ પેઇન, મતલબ કે મેન્ટલ સ્ટ્રેસ હોય અને શારીરિક રીતે તમને કોઈ જગ્યાએ દુખાવો થવો, તેનો એક ખૂબ જ ક્લોઝ રિલેશન છે. ચાર મહત્ત્વના કારણો છે કે કોઈ પણ દર્દીને આવો સ્ટ્રેસ, ડિપ્રેશન, એન્ઝાયટી કોઈ તકલીફ રહેતી હોય અને તેના કારણે તેમને કમરનો કે પીઠનો દુખાવો થતો હોય. સૌથી પહેલું કે જ્યારે પણ કોઈને પણ આવો સ્ટ્રેસ રહે છે ત્યારે શરીરમાં એક બાયોકેમિકલ ચેન્જીસ થાય છે અને તેના કારણે જે બે મણકા વચ્ચે ગાદી હોય કે મણકાની આજુબાજુના સ્નાયુઓ હોય, લિગામેન્ટ હોય, આ બધાની ઉપર એક એડેડ સ્ટ્રેસ આવે છે અને તેના કારણે કમરમાં કે પીઠમાં, ડોકમાં દુખાવો વધી શકે છે. બીજું કે આપણા જે શરીરના સ્નાયુઓ હોય છે તેમાં એક ઇનહેરન્ટ, મતલબ જન્મથી તે એક થોડું એક ટેન્શન હોય છે. કારણ કે જો સ્નાયુમાં કોઈ જ રીતનું ટેન્શન ના હોય તો સ્નાયુ એકદમ આ રીતે લટકેલા હોય, એકદમ લૂઝ હોય અને લકવા જેવી ફિલિંગ આવે. લકવામાં શું થતું હોય છે કે સ્નાયુમાંથી કોઈ જ રીતનું ટેન્શન જતું રહે છે, તેથી તેમાં એકદમ લૂઝ પડી જાય છે. હવે આ જે નોર્મલ ટેન્શન હોય છે તે જે પણ લોકોને માનસિક તણાવ કે સ્ટ્રેસ રહેતો હોય તે લોકોમાં આ ટેન્શન વધી જતું હોય છે. સ્નાયુઓનું ટેન્શન, સ્નાયુઓ ઉપર સ્ટ્રેસ વધવાના કારણે દુખાવો થતો રહે છે. ત્રીજી વસ્તુ કે જ્યારે પણ આ રીતનો કોઈ મેન્ટલ સ્ટ્રેસ રહેતો હોય ત્યારે દર્દીનું પોસ્ચર ખરાબ થાય છે. તમે ઘણી વખત જોયું હશે, જે દિવસે આપણો મૂડ સારો હોય કે એકદમ સારું લાગતું હોય ત્યારે તમે એકદમ સ્ટ્રેટ બેસો, બધું પ્રોપરલી ચાલતું હોય, પરંતુ જે દિવસે તમારો મૂડ ખરાબ હોય કે થોડા નાખુશ હોય કે ન મજા આવતી, ત્યારે તમે આ રીતે સ્લાઉચ થઈ જાઓ કે તમારી ડોક ને પીઠ ને એનો એક કર્વ આવી જાય. તેના કારણે પણ કમર, પીઠનો કે ડોકનો દુખાવો થઈ શકે છે. અને ચોથી મહત્ત્વની વસ્તુ કે જ્યારે પણ જે લોકોને આ રીતનો સ્ટ્રેસ, ડિપ્રેશન, એન્ઝાયટી રહેતી હોય તે લોકોનામાં સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ જે શરીરની હોય છે તે હાઇપર એક્ટિવ હોય છે અને તેના કારણે દુખાવો થઈ શકે છે.
તો દોસ્તો, આ જે મેન્ટલ સ્ટ્રેસ છે, માનસિક તણાવ, તેનો અને પીઠના દુખાવાનો એક ખૂબ જ ક્લોઝ રિલેશન છે અને તેના માટેની સારવાર માટે હવે ચર્ચા કરીએ. સૌથી પહેલું તો તમારે એક લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કરવું જોઈએ. મારી ઓપીડીમાં ઘણી વખત દર્દીઓ આવતા હોય છે જેમને બધા જ રિપોર્ટ નોર્મલ હોય, તો અમે ડાયરેક્ટલી તેમને કહેતા હોઈએ છીએ કે મિનિમમ 15થી 20 દિવસ તમે સૌથી પહેલાં તો સવારે 6 વાગે ઉઠીને ચાલવાનું શરૂ કરો. તમને અઠવાડિયામાં જ ફરક દેખાશે કે આ બધા જ જે દુખાવો છે તેમાં સડનલી ઘણો બધો ફરક પડી ગયો છે, દુખાવો ઓછો થયો છે, મૂડ સારો રહ્યો છે અને એક જે ટેન્શન જે હતું તે પણ ઓછું થયું છે. તો લાઇફસ્ટાઇલ મોડિફિકેશન તમારા માટે ખૂબ જ જરૂરી છે. ડેઇલી સવારે તમારે એક્સરસાઇઝ કરવી જ જોઈએ. તમે ચાલવા જાઓ, દોડવા જાઓ કે સાયકલિંગ કરો, કોઈ પણ વસ્તુ કરો, અડધા કલાકથી 40 મિનિટ માટે તમારે રોજ સવારે આ કસરતો કરવી જ જોઈએ. એવું નહીં કે આખા દિવસ તો અમે ઘરમાં ચાલતા જ રહેતા હોઈએ છીએ, તે મોર્નિંગ વોકને કોઈ રીતે રિપ્લેસ નથી કરી શકતું. તમારે સવારે ઉઠીને અડધા કલાકથી પોણા કલાક માટે ચાલવા જવાનું જ છે. બીજી વસ્તુ, યોગા, મેડિટેશન, આ બંને વસ્તુઓ ખૂબ જ જરૂરી છે. જો તમે કોઈ એક યોગા એક્સપર્ટને રાખો અને તેમની સાથે તમે યોગા, મેડિટેશન આ બધાની પ્રેક્ટિસ રાખશો તો તમને મેન્ટલ સ્ટ્રેસ ઓછો કરવામાં ખૂબ જ મદદ મળશે. ડિપ્રેશન કે એન્ઝાયટી જેવા કોઈ પણ રોગો તમને હોય તો તેમાં પણ ઘણો જ બેનિફિટ થશે, તમને ઘણું જ સારું લાગશે, તમારો મૂડ પણ સારો રહેશે. ત્રીજી વસ્તુ, કોગ્નિટિવ બિહેવિયરલ થેરાપી. હવે આ કોગ્નિટિવ બિહેવિયરલ થેરાપી CBT શું હોય છે? તેમાં તમારા જે પણ એક સ્પેસિફિક નેગેટિવ થોટ્સ હોય, જે પણ તમારા નકારાત્મક વિચારો હોય તેના ઉપર કોન્સન્ટ્રેટ કરવામાં આવે છે અને તે દૂર કરવાની કોશિશ, દૂર કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. જેવા તમારા નેગેટિવ વિચારો ઓછા થાય છે તેઓ બધી જ રીતના આ દુખાવામાં ઘણો જ ફરક પડી શકે છે. જ્યારે પણ તમને એવું લાગતું હોય કે મને કંઈક નથી સારું ચાલી રહ્યું ને મારી લાઈફમાં નથી કંઈ સારું થઈ રહ્યું કે પછી બીજું કોઈ કામ બરાબર ન થતું અને તમે એ રીતે નેગેટિવ હો, તો તમે જોયું હશે કે આ બધા જ દુખાવાની તીવ્રતા વધી જતી હોય છે. પરંતુ જો તમારો મૂડ સારો રહેશે, આ કોગ્નિટિવ બિહેવિયરલ થેરાપીથી તમારા નેગેટિવ થોટ્સ છે તે ઓછા થશે, તમે પોઝિટિવ રહેશો, તો તમને આ બધી જ રીતના દુખાવો ઓછો કરવામાં ઘણી જ મદદ મળશે. અને ચોથી મેઇન વસ્તુ છે દવાઓ. જ્યારે પણ તમને અસહ્ય દુખાવો રહેતો હોય તો તમને એટલીસ્ટ 5-7 દિવસ માટે દવાઓ લેવાની, મતલબ કે દુખાવો ઓછો કરવાની, સોજો ઓછો કરવાની આ બધી દવાઓ 5-7 દિવસ માટે લેવાની જરૂરત પડી શકે છે. તેથી જો તમને એવું હોય કે અત્યારે બધા જ રિપોર્ટ નોર્મલ છે અને મને શા માટે દવા આપી છે, તો ટેમ્પરરીલી તમને 5-7 દિવસ માટે દવાની જરૂરત પડી શકે છે કે જેથી આ દુખાવો થોડો ઘણો ઓછો થાય. તો તેની સાથે સાથે તમે કસરત, એક્સરસાઇઝ, મોર્નિંગ વોક કે પછી યોગા, મેડિટેશન બધી જ વસ્તુઓ એકસાથે ચાલુ કરી શકો અને તેનાથી તમને બેનિફિટ થઈ શકે.
તો દોસ્તો, જ્યારે પણ તમારા બધા જ રિપોર્ટ નોર્મલ આવ્યા હોય તો તમારે એક ઇન્ટ્રોસ્પેક્શન પણ રાખવું જોઈએ કે બીજી કોઈ તકલીફ છે કે જેના કારણે પણ આ દુખાવો થઈ શકે. આવી શક્યતા રહે છે અને જો એવી કોઈ શક્યતા હોય તો તમારે તેનાથી દૂર કરવાનો પ્રયત્ન જાતે જ કરવો જોઈએ. તમને બેનિફિટ થશે. તમારે ચાલવાનું, દોડવા, હરવા ફરવાનું બધું જ રાખવું જોઈએ અને આવી કન્ડિશનમાં તમને ઘણો જ ફાયદો થઈ શકે છે. ધન્યવાદ.